નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. દોસ્તો, સમય જ્યારે મુશ્કેલીવાળો હોય, આપણે કઠિન સમયમાંથી પસાર થતા હોય ત્યારે આપણે ધીરજ રાખવી જોઈએ, કારણ કે ખાટી કેરી હોય એને પણ સમય આવતા ચોક્કસ એ કેરી મીઠી મધુરી થઈ જાય છે. આજનો આપણો સુવિચાર છે, પરિસ્થિતિ ગમે તેવી હોય મક્કમ રહેજો, યોગ્ય સમય આવતા કેરી પણ ખાટી કેરી પણ મીઠી થઈ જાય છે. આ સુવિચાર આપણને એવું સમજાવે છે દોસ્તો કે હમણાં તમે જુઓ, હાલ કોરોનાની પરિસ્થિતિમાં ઘણી બધી વ્યક્તિઓ વિકટ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે. આ સમય છે ધીરજ રાખવાનો, મક્કમ મન રાખી, મનોબળ મજબૂત રાખીને જો આપણે આ સમયમાંથી એક વખત પસાર થઈ જશું તો ચોક્કસ આવનારો સમય આપણા માટે ખૂબ લાભદાયી અને સારો રહેશે. મા સરસ્વતીને વંદન કરીએ. ધોરણ અગિયાર commerce વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર બે માહિતીનું નિરૂપણ. આ ચેપ્ટર અંતર્ગત આપણે સંખ્યાત્મક માહિતીના જુદા જુદા દાખલાઓ શીખી રહ્યા છીએ. આવૃત્તિ વિતરણ પદ્ધતિ એક, એનો આજે આપણે દાખલા નંબર એક પોઈન્ટ સાત જોવાનો છે. ત્યારે થી ઓછા અને થી વધુ પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ કેવી રીતે પ્રાપ્ત થાય એ આપણે આજના ટોપિકમાં શીખવાનું છે દોસ્તો. થી ઓછા અને થી વધુ પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ આપણે અગાઉના દાખલામાં પણ શીખી ચૂક્યા છીએ. જ્યારે આજે આપણે સતત આવૃત્તિ વિતરણમાં થી ઓછા અને થી વધુ પ્રકારે સંચય આવૃત્તિ કઈ રીતે મળે એનો આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. આવો દોસ્તો, દાખલા નંબર એક પોઈન્ટ સાત તરફ આગળ વધીએ. નીચેના આવૃત્તિ વિતરણ ઉપરથી થી ઓછા અને થી વધુ પ્રકારના સંચય આવૃત્તિ વિતરણ મેળવો. અહીંયા જે રકમ આપી છે રકમને ધ્યાનથી જુઓ દોસ્તો અને મને જણાવો કે આ કયા પ્રકારનું આવૃત્તિ વિતરણ છે. આવૃત્તિ વિતરણના આપણે પ્રકારો જોયા દોસ્તો, નિવારક, અનિવારક, સતત, અસતત. એ પૈકી અહીંયા તમને સતત આવૃત્તિ વિતરણ દેખાય છે અને આ સતત આવૃત્તિ વિતરણના બે પ્રકાર પડે છે. તે પૈકી અહીંયા નિવારક આવૃત્તિ વિતરણ છે કે અનિવારક આવૃત્તિ વિતરણ છે એ તમારે તપાસીને મને જણાવવાનું છે. જરા વિચારો દોસ્તો કે નિવારક કે અનિવારક? આપેલા વર્ગની ઉધ્વસીમાનું નિવારણ પછીના વર્ગની અધસીમાની અંદર થતું હોય તો એને આપણે નિવારક વર્ગો કહીશું. પરંતુ અહીંયા આપણી ઉધ્વસીમા ચોવીસ છે, એનું નિવારણ પછીના વર્ગમાં થતું નથી, માટે આપેલા વર્ગો અનિવારક છે, નિવારક નથી.
સૌથી પહેલાં તમને આ માહિતી ઉપરથી ખબર પડી ગઈ કે આપણને જે રકમ આપવામાં આવી છે એ છે નિવારક પ્રકારનું, સોરી અનિવારક પ્રકારનું સતત આવૃત્તિ વિતરણ. આના ઉપરથી આપણે થી ઓછા અને થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ મેળવવાનું છે. દોસ્તો, જ્યારે અસતત આવૃત્તિ વિતરણ હોય ત્યારે અવલોકન આપેલા હોય અને સતત આવૃત્તિ વિતરણ હોય ત્યારે વર્ગો આપેલા હોય છે. અવલોકન ઉપરથી જ્યારે થી ઓછા અને થી વધુ માહિતી મેળવવી હોય ત્યારે આપણે વર્ગ સીમા બિંદુની જરૂર પડતી નથી, પરંતુ જ્યારે વર્ગો આપે ત્યારે વર્ગ સીમા બિંદુઓ આપણે મેળવવા પડે છે. એ બે પ્રકારે પડે છે. જ્યારે થી ઓછા હોય ત્યારે જરૂર પડશે ઉધ્વ સીમા બિંદુની, ઉધ્વ સીમા બિંદુ, અને જ્યારે થી વધુ પ્રકારનું આવૃત્તિ વિતરણ મેળવવું હોય ત્યારે આપણે જરૂર પડશે અધઃ સીમા બિંદુ. આ ખાસ યાદ રાખશો દોસ્તો, જ્યારે સતત આવૃત્તિ વિતરણ હોય, વર્ગો આપેલા હોય ત્યારે વર્ગ સીમા બિંદુ ઉપરથી આપણે સીએફઆઈ મેળવી શકીશું. એમાં બે પ્રકાર પડે છે, થી ઓછા થી વધુ. થી ઓછામાં ઉધ્વ સીમા બિંદુ અને થી વધુમાં અધઃ સીમા બિંદુની આપણે જરૂરિયાત રહેશે. આગળ વધીએ, થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ. હમણાં જ વાત કરીએ એમ થી ઓછામાં આપણે જરૂર પડશે ઉધ્વ સીમા બિંદુ. તો વર્ગ ચોવીસથી સોરી વીસથી ચોવીસ આપણો પહેલો વર્ગ છે. આ વીસથી ચોવીસ માટે ઉધ્વ સીમા બિંદુ કેટલું? ઉધ્વ સીમા બિંદુનું સૂત્ર યાદ કરો દોસ્તો, આપેલા વર્ગની ઉધ્વ સીમા વત્તા પછીના વર્ગની અધઃ સીમા ભાગ્યા બે. આપેલા વર્ગની ઉધ્વ સીમા અને પછીના વર્ગની અધઃ સીમા ભાગ્યા બે. તો આપણી ઉધ્વ સીમા ચોવીસ છે, પછીનો વર્ગ એની અધઃ સીમા પચીસ છે. આ બંનેનો સરવાળો કરી બે વડે ભાગાકાર કરીએ એટલે આપણને મળશે ચોવીસ પોઈન્ટ પાંચ એ આપણા માટે ઉધ્વ સીમા બિંદુ થશે. આવી જ રીતે દરેક વર્ગો માટે ઉધ્વ સીમા બિંદુની આપણે જરૂરિયાત પડશે દોસ્તો. ઉધ્વ સીમા બિંદુની મદદથી આપણે સંચય આવૃત્તિ પ્રાપ્ત કરી શકીશું. તો સૌથી પહેલાં આપણા જે વર્ગ અંતરાલ છે એનો નાનામાં નાનો છેડો વીસ અને મહત્તમ છેડો ફિફ્ટી નાઇન ઓગણસાઠ છે. વીસથી ઓછી ઉંમરની એક પણ વ્યક્તિ આપણી પાસે નથી, એટલે આપણે પહેલા વર્ગમાં જે વીસથી ઓછી લખી છે ત્યાં આપણી આવૃત્તિ છે જીરો અને એની સંચય આવૃત્તિ પણ કેટલી આવશે દોસ્તો? જીરો. હવે શરૂઆત થાય છે ઉધ્વ સીમા બિંદુ.
ચોવીસનું ઉધ્વસીમા બિંદુ થશે ચોવીસ પોઈન્ટ પાંચ. એવી રીતે બીજા વર્ગનું ઉધ્વસીમા બિંદુ થશે, અહીંયા ભૂલ છે દોસ્તો, ઓગણત્રીસ છે એટલે ઓગણત્રીસ પોઈન્ટ પાંચ. ત્રીજા વર્ગનું ઉધ્વસીમા બિંદુ થશે ચોત્રીસ પોઈન્ટ પાંચ, ત્યાર પછી ઓગણચાલીસ પોઈન્ટ પાંચ. આમ દરેકના ઉધ્વસીમા બિંદુ આપણને એક વખત મળી જાય. આ ઉધ્વસીમા બિંદુ મળ્યા પછી ધ્યાનથી આપણે આવૃત્તિઓ દ્વારા સીએફઆઈ મેળવીશું. ચોવીસ પોઈન્ટ પાંચ એટલે આ બોર્ડર લાઈન આવી ગઈ, એનાથી ઓછા એટલે ડાબી તરફ ખસો તો એવા કેટલા વ્યક્તિ છે જેની ઉંમર ચોવીસ પોઈન્ટ પાંચ કે તેનાથી ઓછી છે? તો જુઓ દોસ્તો, નવ વ્યક્તિ એવા છે જેની ઉંમર ચોવીસ કરતાં ઓછી છે. તો અહીંયા આવૃત્તિ જે છે ત્યાં નવ આવશે અને એનો સરવાળો એટલે કે સંચય આવૃત્તિ પણ કેટલી થશે? નવ. હવે દોસ્તો આપણે જ્યારે વાત કરીએ થી ઓછા પ્રકારની, તો આવૃત્તિઓમાં ચડતો ક્રમ જોવા મળશે અને એમાં આવૃત્તિ ઉમેરતા જવાનું છે. બીજો વર્ગ છે ઓગણત્રીસ પોઈન્ટ પાંચથી ઓછી ઉંમર ધરાવતી વ્યક્તિ કેટલી છે દોસ્તો? તો કે નવ વત્તા વીસ, નવ વત્તા વીસનો સરવાળો કેટલો થશે? ઓગણત્રીસ. આ રીતે દરેક વર્ગો માટે આગળ વધીએ. ચોત્રીસ પોઈન્ટ પાંચ અહીંયા આવશે બોર્ડર, એનાથી ઓછી ઉંમર એટલે ડાબી તરફના તમામ વ્યક્તિઓ આવશે. નવ વત્તા વીસ વત્તા સાત, જવાબ આવશે છત્રીસ. ત્યારબાદ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ કે તેનાથી ઓછી ઉંમર ધરાવતી વ્યક્તિ નવ વત્તા વીસ વત્તા સાત વત્તા ચાર, જવાબ આવશે ચાલીસ. એવી જ રીતે ચુમ્માલીસ પોઈન્ટ પાંચ કે તેનાથી ઓછી ઉંમર ધરાવતી વ્યક્તિઓ કેટલી છે? તો અહીંયા બોર્ડર લાઈન આવશે, ત્યાંથી ઓછી ઉંમર ધરાવતી વ્યક્તિ એટલે આ દરેકે દરેક વ્યક્તિઓનો સરવાળો આવશે. સરવાળે ચાલીસમાં ત્રણ વ્યક્તિ પ્લસ થઈ જશે, સરવાળો આવશે તેતાલીસ. આવી રીતે ઓગણપચાસ પોઈન્ટ પાંચ કે તેથી ઓછી ઉંમરવાળી વ્યક્તિઓ નવ વત્તા વીસ વત્તા સાત વત્તા ચાર વત્તા ત્રણ વત્તા ચાર કેટલા થશે? જવાબ ફોર્ટી સેવન, સુડતાલીસ. દોસ્તો આવી જ રીતે ચોપન પોઈન્ટ પાંચ કે તેનાથી ઓછી ઉંમર ધરાવતી વ્યક્તિઓ, અહીંયા મિત્રો પ્રિન્ટિંગ મિસ્ટેક છે, ચોપન આવશે, પચાસથી ચોપન. હવે ચોપન પોઈન્ટ પાંચથી ઓછી ઉંમર ધરાવતી વ્યક્તિઓ આવે છે નવ વત્તા વીસ વત્તા સાત વત્તા ચાર વત્તા ત્રણ વત્તા ચાર વત્તા બે ઓગણપચાસ. અને અંતમાં ઓગણસાઠ પોઈન્ટ પાંચ કે તેનાથી ઓછી એટલે બધા જ વ્યક્તિઓ જે છે આપણી પાસે ઓગણસાઠ પોઈન્ટ પાંચથી ઓછી ઉંમરના છે, એટલે દરેક વ્યક્તિનું કુલ ટોટલ પચાસ એ ઓગણસાઠ પોઈન્ટ પાંચથી ઓછી ઉંમરમાં આવશે. હવે તમે ધ્યાનથી જુઓ દોસ્તો, અહીંયા સંચય આવૃત્તિ જે છે એ કયા ક્રમમાં જોવા મળે છે? તો કે ચડતો ક્રમ.
તો બે વસ્તુ અહીંયા નોટિસ કરશું કે જ્યારે થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ આપે ત્યારે આપણે ઉધ્વ સીમા બિંદુ ધ્યાનમાં લેવાનું અને થી ઓછા પ્રકારના આવૃત્તિ વિતરણમાં જે સંચય આવૃત્તિ આવે એ કયા ક્રમમાં જોવા મળે છે? ચડતા ક્રમમાં જોવા મળે છે. આમ આપણે થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ આપણી નજર સમક્ષ તૈયાર થઈ ગયું છે. આ જ રીતે સરસ બોક્સમાં આવૃત્તિ વિતરણ બનાવવામાં આવે તો આપણો એક પણ માર્ક્સ ક્યારેય કપાતો નથી. હવે આપણે જોઈએ દોસ્તો થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ. સૌથી પહેલાં રકમ અને હવે થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ મેળવવાનું છે ત્યારે આપણે રકમમાં થોડો સુધારો કરીએ. અહીંયા દોસ્તો ચોવીસ આપવામાં આવ્યા છે, સોરી પચીસથી ઓગણત્રીસ અને અહીંયા ચોપન છે. હવે થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ મેળવવું છે, આપણે જરૂર પડશે અધઃ સીમા બિંદુ. અધઃ સીમા બિંદુનું સૂત્ર શું છે? તો કે ભાઈ આપેલા વર્ગ માટે અધઃ સીમા ધ્યાનમાં લેવાની વત્તા અગાઉનો વર્ગ, અગાઉ એટલે આગળના વર્ગની ઉર્ધ્વ સીમા ધ્યાનમાં લેવાની, બંનેના સરવાળાને બે વડે ભાગી નાખો એટલે જે મૂલ્ય મળે એને કહેવાય ઉર્ધ્વ સીમા બિંદુ. હવે આપણો આપેલો વર્ગ છે એની અધઃ સીમા વીસ છે અને એની આગળ ઉર્ધ્વ સીમા આવશે ઓગણીસ. બંનેનો સરવાળાને બે વડે ભાગી નાખીએ એટલે આપણને જવાબ મળશે દોસ્તો ઓગણીસ પોઈન્ટ પાંચ. હવે આવી જ રીતે દરેક વર્ગ માટે આપણે અધઃ સીમા બિંદુ મેળવવાનું છે. શરૂઆત આપણે કરશું ઓગણીસ પોઈન્ટ પાંચ કે તેનાથી વધુ. પહેલા વર્ગનું અધઃ સીમા બિંદુ ઓગણીસ પોઈન્ટ પાંચ કે તેનાથી વધુ, થી વધુનો દાખલો છે એટલે આપણે અહીંયા દરેક વર્ગમાં બિંદુની પાસે થી વધુ લખીશું. હવે ચોવીસ પોઈન્ટ પાંચ કે તેનાથી વધુ, આ રીતે દરેક વ્યક્તિઓને આપણે ગણતરી કરતા જઈશું અને આપણને સીએફઆઈ મળી જશે, સંચયી આવૃત્તિ. અને જે આવૃત્તિ વિતરણમાં સંચય આવૃત્તિ દર્શાવવામાં આવે એને આપણે કહીશું સંચયી આવૃત્તિ વિતરણ. થી વધુ પ્રકારનું છે એટલે એનું નામ લઈશું થી વધુ પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ. આવો દોસ્તો ગણતરી કરીએ. ઓગણીસ પોઈન્ટ પાંચ કે તેનાથી વધુ, થી વધુ એટલે જમણી તરફ ખસો. ઓગણીસ પોઈન્ટ પાંચ કે તેનાથી વધુ ઉંમર ધરાવતી વ્યક્તિમાં દરેક વ્યક્તિઓનો સરવાળો આવશે એટલે કુલ સરવાળો થશે આપણા માટે પચાસ. આવી જ રીતે મિત્રો ચોવીસ પોઈન્ટ પાંચ કે તેનાથી વધુ એટલે ચોવીસ પોઈન્ટ પાંચ અહીંયાથી જમણી બાજુ ખસો એટલે આ વર્ગ નીકળી જશે.
કારણ કે ચોવીસ પોઈન્ટ પાંચથી વધુની વાત કરી છે, આ વર્ગમાં ઓછી ઉંમર ધરાવતા વ્યક્તિઓ છે, તો સરવાળો થશે વીસ વત્તા સાત વત્તા ચાર વત્તા ત્રણ વત્તા ચાર વત્તા બે વત્તા એક. કેટલું ટોટલ થશે દોસ્તો? Forty one. Generally વિદ્યાર્થી મિત્રો સામાન્ય બુદ્ધિ દોડાવીને આ રીતે પણ કાર્ય કરી શકે. પચાસ છે, એમાંથી પહેલાં નવ કાઢી નાખો, એકતાલીસ, ફરી પાછું જ્યારે ગણતરી આવે એમાંથી વીસ કાઢી નાખો, ફરી પાછી ગણતરી આવે એમાંથી સાત બાદ કરી દેવાથી પણ આપણને આ સંચય આવૃત્તિ મળી જાય છે. આગળ વધીએ, ઓગણત્રીસ પોઈન્ટ પાંચ કે તેનાથી વધુ ઉંમર ધરાવતી વ્યક્તિ, જેનો સરવાળો થશે કુલ એકવીસ. ચોત્રીસ પોઈન્ટ પાંચ કે તેનાથી વધારે ઉંમર ધરાવતી વ્યક્તિ એટલે ચાર વત્તા ત્રણ વત્તા ચાર વત્તા બે વત્તા એક, આ દરેક વ્યક્તિનો સરવાળો થશે ચૌદ વ્યક્તિ એવી છે જેની ઉંમર ચોત્રીસ પોઈન્ટ પાંચ કે તેનાથી વધારે હોય. હવે દોસ્તો ઓગણચાલીસ પોઈન્ટ પાંચ કે તેનાથી વધુ ઉંમર ધરાવતી વ્યક્તિ કેટલી? તો ઓગણચાલીસ પોઈન્ટ પાંચ કે તેથી વધુ ઉંમર ધરાવતી વ્યક્તિ એનો સરવાળો થશે દસ. આપ સમજી રહ્યા છો મિત્રો કે અહીંયા આપણે થી વધુ પ્રકારનું આવૃત્તિ વિતરણ તૈયાર કરી રહ્યા છીએ. ચુમ્માલીસ પોઈન્ટ પાંચ કે તેનાથી વધુ ઉંમર ધરાવતી વ્યક્તિ ચાર પ્લસ બે પ્લસ વન, કુલ સરવાળો થશે સાત. આવી જ રીતે ઓગણપચાસ પોઈન્ટ પાંચ માટે સરવાળો થશે ત્રણ. ચોપન પોઈન્ટ પાંચ માટે એક જ વ્યક્તિ છે એટલે સરવાળો આવશે એક. અને છેલ્લે આપણી લાસ્ટ બોર્ડર લાઇન છે ઓગણસાઠ, એનાથી વધુ ઉંમર ધરાવતી આપણી એક પણ વ્યક્તિ છે નહીં, માટે ત્યાં આવશે ઝીરો. આમ આપણી સમક્ષ જે અહીંયા સીએફઆઈ છે દોસ્તો, ખાસ તમે ધ્યાનથી જુઓ, એનો કયો ક્રમ તમને દેખાય છે? તો કે માહિતી ઉતરતા ક્રમમાં છે. તો અહીંયા પણ આપણે બે બાબત નોટિસ કરીશું. થી વધુ પ્રકારનું જ્યારે સંચય આવૃત્તિ વિતરણ મેળવવાનું હોય, અધઃ સીમા બિંદુ આવશે અને જે પણ સંચય આવૃત્તિ આપણને પ્રાપ્ત થશે તે ઉતરતા ક્રમમાં જોવા મળશે. તો આપ સૌ વિદ્યાર્થી મિત્રો આજે જે આપણે શીખ્યા એ છે અનિવારક સતત આવૃત્તિ વિતરણ ઉપરથી થી વધુ અને થી ઓછા પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ. મિત્રો આ જ રીતના બે દાખલાઓ આપણે હોમવર્કમાં ગણીશું. ઉદાહરણ નંબર અને સ્વાધ્યાય બે પોઈન્ટ એક દાખલા નંબર ચાર અને પાંચ, આ બંને દાખલાઓ તમારે ગણી લેવાના છે. ફરી એક વખત આજનો જે આપણે અભ્યાસ કર્યો એ પૂરો થયો. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.